Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર ગ્રામ પંચાયતના સરપંચને કરાયા સસ્પેન્ડ. લખતર ગ્રામ પંચાયત સરપંચ રંજનબેન વરમોરાને ગેરરીતિ આચરતા ડીડીઓ દ્વારા કરાયા સસ્પેન્ડ. ગ્રામ પંચાયત મહિલા સરપંચની ત્રણ કામોમાં ગેરરીતિ સામે આવતા સસ્પેન્ડ કરાયા. ભૂગર્ભ ગટર ગ્રામ પંચાયતની જમીન ભાડે આપવા બાબત તેમજ સ્કૂલની દિવાલમાં ગેરરીતિ આચરતા સસ્પેન્ડ કરાયા. લખતર સરપંચનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. લખતર ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારનો ઘડો ફૂટ્યો. ડીડીઓની સરપંચને કારણદર્શક નોટિસ ફટકારી હતી. ગ્રામ પંચાયત સરપંચ વિરુદ્ધ જિલ્લા પંચાયત કરવામાં આવી હતી ફરિયાદ. ડીડીઓ દ્વારા એ છ ઓગસ્ટ તારીખે હિયરિંગ રાખતા અગિયાર તારીખના રોજ મહિલા સરપંચને કરવામાં આવ્યા સસ્પેન્ડ. ડીડીઓની તપાસમાં સરપંચે અનેક કામોમાં ગેરરીતિ આચર્યાનો ઘટસ્ફોટ થયો હતો. લખતર ગ્રામ પંચાયતના કૌભાંડોનો ઘડો ફૂટ્યો હતો. તાલુકા વિકાસ અધિકારી દ્વારા કરાયેલી તપાસમાં અનેક કામોમાં ગેરરીતિ સરપંચ દ્વારા આચરવામાં આવી હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જે અંગેનો રિપોર્ટ તાલુકા વિકાસ અધિકારીએ જિલ્લા વિકાસ અધિકારીને કરતા તેઓએ સરપંચને કારણદર્શક નોટિસ પાઠવી હતી. લખતર તાલુકા વિકાસ અધિકારી કરેલી તપાસનો રિપોર્ટ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ રજૂ કરતા સરપંચ દ્વારા અનેક કામોમાં ગેરરીતિ થઈ હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. ટીડીઓએ કરેલ રિપોર્ટ અનુસાર ગ્રામ પંચાયતે બુટ ભવાની મંદિરથી શરૂ કરવામાં આવનાર ભૂગર્ભ ગટરનું કામ બીજા છેડે પોસ્ટ ઓફિસની કોઈપણ મંજૂરી કે જાણ વગર શરૂ કરવામાં આવ્યું હતું. તો એમબી બુકમાં એકસો ત્રીસ મીટર લંબાઈ અને ચાર ચેમ્બર બતાવેલી છે, પરંતુ સ્થળ ગ્લાસમાં એકસો પાંચ મીટર કામ અને એક પણ ચેમ્બર ન બનાવ્યાનું સામે આવ્યું. તો લખતર તાલુકા વિકાસ અધિકારીની સહી વગર કામોના બિલ ચૂકવતા સરપંચ જવાબદાર બનેલ છે. બીજા કામમાં એક પ્રાથમિક શાળાની સંરક્ષણ દિવાલના કામમાં પિસ્તાલીસ મીટરને બદલે સત્યાવીસ મીટર કામ કરવામાં આવેલું છે, જે પ્લાન એસ્ટિમેટ મુજબ ન થયાનું જણાવી સરપંચને જવાબદાર ઠેરવ્યા છે. ગ્રામ પંચાયત હસ્તકની જમીનો ત્રણ વર્ષના ભાડાપટ્ટે પંચાયત નજીવા ભાવે આપી છે, જે સરકારના જંત્રીના ભાવને ધ્યાને લઈને ભાડે આપવાની હોય છે, તે પંચાયતે અમુક વ્યક્તિઓને નજીવા ભાડે આપી હતી. આ રિપોર્ટ અનુસાર જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચને કારણદર્શક નોટિસ પાઠવી છે, જેની મુદત તારીખ ત્રણ જુલાઈના રોજ હતી, જે હવે આગામી તારીખ ઓગણત્રીસ જુલાઈએ હોવાનું જાણવા મળે છે. લખતર તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદીએ જણાવ્યું કે ગત તારીખ ત્રણ સાતે હિયરિંગ રાખેલ, પરંતુ કોઈ કારણોસર હિયરિંગની તારીખ બદલવામાં આવેલી છે, જેની નવી મુદત આગામી તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસની રાખેલ. તે હિયરિંગમાં મુદત પડી હતી અને જે મુદત છ આઠ બે હજાર પચીસના રોજ ડીડીઓ સમક્ષ રાખવામાં આવી, જેમાં લખતર ગ્રામ પંચાયત સરપંચ દ્વારા ખુલાસા પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા, જે પુરાવામાં ગેરરીતિ થતા તે સાબિત નથી થતા લખતર ગ્રામ પંચાયતના સરપંચ વરમોરા રંજનબેન ગંગારામભાઈને ડીડીઓ દ્વારા તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો.
મારું નામ શ્વેતા ત્રિવેદી, તાલુકા વિકાસ અધિકારી, લખતર.
લખતરના સરપંચ શ્રી અ, રંજનબેન પટેલને ડીડીઓ સાહેબ અ, તરફથી સત્તાવન એકની નોટિસ અન્વયે અ, કેસ ચલાવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને અ, પંચાયતમાં કામોમાં અનિયમિતતા બાબતે તથા પંચાયતમાં જે ભાડાના દર નીચા છે એવા કારણોસર એમની સામે કેસ ચલાવેલ અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.